ફાયદો કેટલો થયો હશે?
એ 9થી 10 ડોઝમાં મારા 70થી 80% ફરક પડી ગયો છે.
સર, આ કઈ ટ્રીટમેન્ટ કહેવાય?
આપણે એલર્જી માટે ઇમ્યુનોથેરાપી આપી રહ્યા છીએ.
તો સર, આપણે ત્યાં ઇમ્યુનોથેરાપીમાં કયા કયા પ્રકારના ટેસ્ટ થાય છે?
જેવી રીતે ચામડીની એલર્જી થતી હોય, કોઈને ખાંસીની એલર્જી થતી હોય, કોઈને શરદી થઈ જતી હોય વારંવાર, એ તમામ પ્રકારની એલર્જીના ટેસ્ટ થતા હોય છે અને એની ઇમ્યુનોથેરાપી આપણે અહીંયા કરી આપીએ છીએ.
સર, તમે ક્યાંથી આવ્યા છો?
હું એકચ્યુઅલી અમદાવાદથી આવ્યો છું. આ જે મને પ્રોબ્લેમ થયો એની મેં બે ત્રણ જગ્યાએ તપાસ કરાવડાવી હતી. અને ત્યાં મને આ જે થેરાપી છે એ થેરાપીનો મને આના કરતાં ત્રણ ગણો કોસ્ટ ત્યાં કીધો હતો અમદાવાદ.
ઓહો, એટલું બધું મોંઘું!
હા.
એક સાચો જવાબ માંગીશ કે આ એલર્જીમાં તમે કેટલા ટાઈમથી હેરાન થતા હતા?
હું છેલ્લા દોઢ વર્ષથી હેરાન થઈ રહ્યો છું.
અને આ એક મહિનામાં એનું ટ્રીટમેન્ટ?
આનું મને 70% જેવું કહું ને ટ્રીટમેન્ટ મને હું સક્સેસ કહેવાય મારા માટે.
સક્સેસ કહેવાય. તો મિત્રો, હું પણ એ જ કહેવા માંગુ છું, જો તમને પણ કોઈ પણ જાતની શરીરમાં એલર્જી હોય, પેલા ખાંસીની હોય કે ચામડીની હોય, તો આજે જ મુલાકાત લેજો વેદ હોસ્પિટલ નડિયાદ, જેનું પૂરેપૂરી માહિતી, એડ્રેસ, મોબાઈલ નંબર, દરેક વસ્તુ મેં સ્ક્રીન પર આપેલી છે. મિત્રો, એક ખાસ વાત, આ રવિવારે એટલે 25/5/2025ના રોજ ઓર્થો અને ફિઝિશિયન દ્વારા વેદ હોસ્પિટલમાં નિઃશુલ્ક નિદાન કેમ્પ રાખેલું છે, તો લાભ લેવાનું અને વિઝિટ કરવાનું ભૂલતા નહીં.